Morbi જિલ્લાના ટંકારા તાલુકાના ધુનડા સજ્જનપર ગામે તળાવમાં ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે મોરબી ખાણ ખનીજ વિભાગે દરોડો પાડીને મોરમની ખનીજ ચોરી મામલે એક હિટાચી મશીન કબજે કરીને દંડનીય કાર્યવાહી કરવા હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, મોરબીના ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી જે એસ વાઢેરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્ષેત્રીય ટીમોના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રવિ કણસાગરા અને રાહુલ મહેશ્વરી દ્વારા ટંકારા તાલુકાના ધુનડા ગામના તળાવ વિસ્તારની આસપાસ ખનીજ ચોરી અંગે બાતમી મળતા ગઈકાલે તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ આકસ્મિક દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં એક એક્સકેવેટર મશીન જેના serial number N six three five D zero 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 one ફોરના ચાલક ગણેશભાઈ પારાશનાથ પાસવાન, જે ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાનું ધ્યાને આવતા મોરમ ખનીજના ગેરકાયદેસર ખનન બદલ મશીન સીઝ કરીને માપણી કરીને ટંકારા પોલીસ સ્ટેશન ખાતે સોંપીને નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.